ભરૂચના કતોપોર બજાર એસોસિએશનના આગેવાનો સહિત વેપારીઓએ પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી ભરૂચના કતોપોર બજારમાં ખરીદી કરવા આવતા ગ્રાહકો અને સ્થાનિકો વેપારીઓ પોતાના વાહનો ક્યાં પાર્ક કરે તેવી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. તેવામાં ફાટા તળાવમાં પાલિકા દ્વારા જૂની ફાયર બ્રિગેડ ખાતે ફેન્સિંગ બનાવી દેવામાં આવી છે, જે સ્થળે હંગામી ધોરણે પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવાની માંગ સાથે કતોપોર બજાર એસોસિએશનના જનરલ સેક્રેટરી યુસુફભાઈ, વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદ સહિતના વેપારીઓએ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ અને મુખ્ય અધિકારી હરેશ અગ્રવાલને રજૂઆત કરી હતી અને વહેલી તકે પે એન્ડ પાર્કની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. વેપારીઓની રજૂઆત સાંભળી પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીએ આશ્વાસન આપી વહેલી તકે વ્યવસ્થા કરી આપવાની ખાતરી આપી હતી, જે બદલ વેપારીઓએ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
જે ફાટા તલાવમાં હાલમાં નગરપાલિકાએ જૂની ફાયર બ્રિગેડની જગ્યાએ જે ફેન્સિંગ બનાવી છે, એ ફેન્સિંગની અંદર સાઈડ પર અમે જે અમારી વર્ષો જૂની માંગણી છે કે પે એન્ડ પાર્ક, નગરપાલિકા ત્યાં આગળ હંગામી ધોરણે અમને પે એન્ડ પાર્ક બનાવી આપે તાત્કાલિક ધોરણે. કેમ કે અમારું કતોપોર બજાર ઐતિહાસિક બજાર છે અને ત્યાં 700થી 800 દુકાનો આવેલી છે. હવે વેપારી પોતાની ટુ વ્હીલર કે ફોર વ્હીલર ક્યાં પાર્ક કરે? નાનું નાનું જગ્યા બહુ નાની છે અને પોતાના પોતાના વાહનો અને ફોર વ્હીલર ક્યાં હવે અમારા જે કસ્ટમર છે, અત્યારે એનઆરઆઈની સિઝન છે. હવે સાહેબ, બધા આફ્રિકા, અમેરિકા, લંડન, કેનેડાથી બધા કસ્ટમર ફોર વ્હીલ લઈને આવે છે. અત્યારે ફેન્સિંગ બની ગઈ છે, બરાબર. હવે પાર્કિંગનું જે થોડું ઘણું બી હતું તે બંધ થઈ ગયું. હવે પાર્કિંગની ઘણી ગંભીર સમસ્યા ઊભી થઈ છે, જેના માટે કતોપોર બજાર વેપારી એસોસિએશન આજે નગરપાલિકાના પ્રમુખ સાહેબ અને નગરપાલિકાના સીઓ સાહેબ, અમારા વિરોધ પક્ષના લાડલા નેતા શમશાદ અલી બાવાની સાથે જોરદાર અને ધારદાર રજૂઆત કરી છે.